કાવા ગામે કાળઝાળ ગરમીમાં પાણી માટે વલખા મારતા ગ્રામજનો. હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે. આ સમયમાં પીવાના પાણીની તાતી જરૂરિયાત હોય છે, ત્યારે પાણી પુરવઠાના પાપે જંબુસર તાલુકાના કાવા ગામે ગ્રામજનો મીઠા પાણી માટે વલખા મારી રહ્યા છે. ગ્રામજનોને આશરે 2 કિલોમીટર દૂર પાણી ભરવા જવું પડે છે. મીઠા પાણી માટે સરપંચ સહિત લોકોએ રજૂઆતો કરેલી છે, તેમ છતાંય કાવા ગ્રામજનોને 2 માસથી પીવાનું મીઠું પાણી મળતું નથી.
અમે કાવા ગામના છે. કાવા ગામમાં મીઠું પાણી આવતું નહીં. અમે 2 કિલોમીટર દૂર મીઠું પાણી ભરવા આવીએ છીએ.
પાણી નહીં આવતું કાવા ગામમાં. વારંગ ખર્ચેથી ભરવાઈએ 2 કિલોમીટર મીઠું પાણી.
જંબુસર તાલુકાના કાવા ગામનો ડેપ્યુટી સરપંચ છે. પાણી પુરવઠાનો અમે વારંવાર રજૂ કરીએ છીએ તો એનો કોઈ નિકાલ આવ્યો નથી. 2 મહિનાથી પાણી આવ્યું નથી.
હું કાવા ગામનો વતની છું. જંબુસરથી લગભગ 7 કિલોમીટર કાવા ગામ આવેલું છે. અહીંયા લગભગ 2 મહિનાથી પાણીની એટલી તકલીફ પડે છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ કોઈ તંત્ર એનું કોઈ નિરાકરણ લાવતું નથી ને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ પાણીની સમસ્યાનું નિવારણ જલ્દીથી કરે, કેમ કે આટલી ગરમીમાં બહેનોને બપોરે, સાંજે જમવાના ટાઈમ પર પણ પાણી લેવા જવું પડે છે, એ માટે તકલીફ પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે અમારી કે વહેલી તકે આ પાણીનું નિકાલ કરે ને ગામની બહેનોને પાણી ભરવા દૂર જવું પડે છે.